નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ધોરણ દસ અને બારના પરિણામ. જૂન જુલાઈ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમાની પૂરક પરીક્ષા તથા ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાય લક્ષી પ્રવાહ, ઉ ઉ બુ પ્રવાહ અને સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot O R G પર તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે જાહેર કરવામાં આવ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ કલાક ધબધબાટી બોલશે. જી હા દોસ્તો, રાજ્યમાં હવામાન વિભાગના નાઉકાસ્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં આજે ભારે વરસાદની આગાહી છે. બાકીના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. એવામાં હવામાન વિભાગે સોમવારે ગુજરાત સહિત દેશના બાવીસ રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે એ વાત કહી છે. હવામાન વિભાગે સોમવારે ગુજરાત અને પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને રાહત. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટર સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીઓને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવા ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત કરી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટ બે હજાર ચોવીસ શું થયું મોંઘું અને શું થયું સસ્તું, તો ચાલો જાણીએ. સસ્તું થયું છે સોનું અને ચાંદી, પ્લેટિનમ, કેન્સરની ત્રણ દવાઓ, Mobile recharge, mobile charger, lithium battery, imported jewellery, solar પેનલો. અને હવે જાણીએ શું મોંઘું થયું છે. મોંઘું થયું છે તો સિગારેટ, વિમાન દ્વારા મુસાફરી, પ્લાસ્ટિકની વસ્તુઓ, પેટ્રોકેમિકલ, ટેલિકોમ સાધનો, આયાત મોંઘી અને મોબાઈલ રિચાર્જ પણ મોંઘા થયા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ માટે મોટી ચેતવણી. જી હા દોસ્તો, ડિજિટલ ઇન્ડિયા પહેલ હેઠળ ઈ કેવાયસી પ્રક્રિયા હવે રેશન કાર્ડ માટે ફરજિયાત બની ગઈ છે. ઈ કેવાયસીની મદદથી યોગ્ય લાભાર્થીઓની ઓળખ કરી શકાય છે અને તેમને સબસિડીનો લાભ પણ આપી શકાય છે. આનાથી નકલી અને ડુપ્લિકેટ રેશન કાર્ડ શોધી કાઢવા અને તેને દૂર કરવાનું શક્ય બને છે. My ration એપ્લિકેશનથી ઈ કેવાયસી કરાવી શકશો. જો નહીં કરાવો તો તમારું રાશન પણ બંધ થઈ જશે. તો જે વહેલી સવારે તમે તમારું ઈ કેવાયસી પૂરું કરી લેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ફાસ્ટેગનો નવો નિયમ. National Highway Authority of India એનએચએઆઈએ નવો નિયમ લાગુ કર્યો છે. આ અંતર્ગત જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલો તેમની પાસે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચનાઓમાં કહેવામાં આવ્યું છે કે આગળના કાચ પર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં પહેલા અન્ય વાહનોને મુશ્કેલી પડે છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો તમે જરૂરથી ફાસ્ટેગ લગાવજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. જી હા દોસ્તો, કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનામાં અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા હજાર લાખની રકમની ફાળવણી કરવામાં આવી છે. જો તમે પણ શાકભાજીની ખેતી કરતા હો તો તમારે આ સમાચાર જાણવા જોઈએ. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો નીતિન ગડકરીએ ટોલ નાકાના બંધનું એલાન કર્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લીધો છે. હવે હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી છે. આ સાથે સેટેલાઇટ ટોલ કલેક્શન સિસ્ટમની જાહેરાત કરવામાં આવી છે. તેમણે આજે શુક્રવારે કહ્યું હતું કે સરકારે ટોલ નાબૂદ કરી રહી છે અને સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. તમારા બેંક ખાતામાંથી પૈસા કાપવામાં આવશે અને તમે જે અંતરની મુસાફરી કરો છો તેના આધારે ફી વસૂલવામાં આવશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા એક શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દનો ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દ પ્રયોગથી રાજ્યના છ જ્ઞાતિઓ પર સીધી અસર થતી હોવાથી આ નિર્ણય લેવાયો છે. સાથોસાથ મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. ઠાકરડા શબ્દની જગ્યાએ ઠાકોર શબ્દ વાપરવો એવું ભૂપેન્દ્ર પટેલનું કહેવું છે.